D N T V, a leading local news channel of Vadodara.
અંજલી મેમોરિયલ દ્વારા સતત પિસ્તાળીસમાં વર્ષે નૃત્યની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બે દિવસ સીસી મહેતા ઓડિટોરિયમ ખાતે ખ્યાતનામ કલાકારો દ્વારા નિઃશુલ્ક નૃત્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું કે આજે ખીચોખીચ ભરેલા ઓડિટોરિયમમાં પ્રોફેસર પારુલ શાહ અને તેમની ટીમ દ્વારા આઝાદીના અમૃત મહોત્સવ અને આપણી ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના પ્રથમ નૃત્ય વિભાગના વડા પ્રોફેસર મોહન ખોખરની યાદમાં ગુજરાતી ગરબાથી શરૂઆત કરવામાં આવી હતી. સાંજના દિવસે ચાલનારા કાર્યક્રમમાં આજે યંગ સંગીત નાટક એકેડમી એવોર્ડ વિજેતા તથા દૂરદર્શનના એ ગ્રેડ કલાકાર અરૂપા લહેરીએ ત્રણ પરફોર્મન્સ આપ્યા, જેમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડના પરિવારના ચિમનાબાઈને સમર્પિત મરાઠી નૃત્યએ ભારે લોકચાહના મેળવી હતી અને ઉપસ્થિત લોકોએ સ્ટેન્ડિંગ ઓવેશન આપ્યું હતું. તથા બીજું પણ ધમાકેદાર પરફોર્મન્સ એમજીએમ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ડીન તથા યુનેસ્કોના કલ્ચરલ એવોર્ડ વિજેતા ડોક્ટર પાર્વતી દુટ્ટાએ ઓડિયન્સને મંત્રમુગ્ધ કર્યા હતા. આ દરમિયાન ઓગણીસો ને ઓગણપચાસમાં પહેલા head of department professor Mohan Khokhare નૃત્યની આખી હિસ્ટ્રી શોધી કાઢી. એમનું આ અઘરું કાર્ય એમના પુત્ર આશીષ ખોખર કરી રહ્યા છે, જેમના કાર્ય ઉપર બનેલી ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ આશીષ ખોખરે બતાવી હતી. પ્રોફેસર પારુલ શાહે પ્રોફેસર મોહન ખોખરના મુંબઈ રહેતા પુત્રને આજે બહુમાન કર્યું હતું. સાથે સાથે જ સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ chairman doctor Hitendra Patel, faculty of performing આર્ટ્સના dean Gaurang Bhavsar, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, રાજપીપળાના રાજવી માનવેન્દ્ર સિંહ, કથકકાર મિસ્ત્રી તથા અન્ય ગણમાન્ય મહાનુભાવોનું સન્માન કર્યું હતું.
આપણા વડોદરાના અને ગુજરાતના ગરબાને જે આઈસીએચમાં સ્થાન મળ્યું છે, તો આ બધું આવર કરીને કથક અને ભરતનાટ્યમનો સુંદર કાર્યક્રમ, સાથે સાથે મોહન ખોખર સરની ફિલ્મ્સ એમના દીકરા બતાડશે અને આવતીકાલે એલજીબીટી ક્યુ જે આપણા પદ્મશ્રી નર્તકી નટરાજ છે એનો કાર્યક્રમ છે.
અમારા મિત્રો.
એટલે વડોદરાની જનતા પ્લીઝ આવો અને આનંદ માણો. અમે કહીએ છીએ ગંગા છે, વહે છે, મફત, તો બધા આનંદ માણો.
જી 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 મેડમ, આ પ્રકારનો કાર્યક્રમ આવતા વર્ષે પણ રહેવાનો, કેવી રીતના આયોજન છે આપનું?
ચાળીસ વર્ષથી કરીએ છીએ દીપકભાઈ, હવે ભગવાનની કૃપા હશે તો ચાલુ રહેશે.
ચાળીસ વર્ષથી કરીએ છીએ.
देखिए, वो है पंजाब के और मद्रास गए सीखने कला और फिर बड़ौदा आए और पंद्रह साल बड़ौदा में उन्होंने जो कला की स्थापना की, जो और हमारे पारंपरिक गुरुओं थे उनको यूनिवर्सिटी में लेवल में लाए ताकि उनकी तीन पीढ़ियां अब तक काम कर रही हैं। और बड़ौदा से उन्होंने पूरे डांस को भारत में फैलाया और दिल्ली जाके संगीत नाटक एकेडमी, यूनेस्को और अन्य संस्थाओं के लिए जो उन्होंने अपना योगदान दिया है वो बहुमूल्य है। आज भी हम सौ साल बाद उनको याद कर रहे हैं, उनकी स्मृति में हम जो ये गोष्ठी और हम जो सम्मेलन कर रहे हैं पूरे भारत में, चेन्नई हो, मद्रास, बैंगलोर हो, बॉम्बे, पुणे, बड़ौदा, अहमदाबाद, दिल्ली, पंजाब, जहाँ जहाँ उनकी छाप रही पूरे विश्व में ये उनकी हमारी स्मृति रहेगी और उनका जो योगदान है वो बहुमूल्य है। He was not only my father but father figure of Indian dance history. His definitive works, his outreach, his collection is world famous. We are lucky. I was born in Baroda, so I feel a Baroda वासी. हमें बड़ी खुशी हुई बड़ौदा हमेशा आके। ये हमारा गुरु स्थान है, ये हमारा धर्म स्थान है, ये हमारा कर्म स्थान है।